જો મામાની દુકાન ફૂલ સ્ટોકમાં છે. તો મામા, શેની હરાજી શેની કરવાની, સેલ કે શેની કરવાની, કઈ કઈ વસ્તુ નહીં કયો એટલે આપણે કરી જ નાખી.
સેલ એસેસરી કી સબનો સેલ.
આ બધી એસેસરીની સેલ, મોબાઈલ સિવાય આ બધાનું સેલ મિત્રો.
હા, એસેસરી આ બધો મોબાઈલ.
ભાવ મામો નક્કી કરશે નહીં મામા, તમે નક્કી કરશો ને ભાવાના?
હા, જે લે 100 રૂપિયા.
જે લે 100 રૂપિયાને 100 રૂપિયા બધા આખાના.
તો આખા જે લે 100 રૂપિયા આવે, 100 રૂપિયા, પિનના 25 રૂપિયા, 30 રૂપિયા, એરફોનના 50 રૂપિયા.
તો મિત્રો, બધાની સેલ છે, જલ્દીથી આવો બજરંગ ટેલિકોમ ચોબારીમાં અને લઈ જાઓ.
જે લે.
આ પ્લાસ્ટિક નહીં ભાઈ, બીજી જે વસ્તુ એસેસરી છે મોબાઈલની, એ બધી વસ્તુ દઈ દેવાની, વેચી દેવાની, આપી દેવાની સેલ ભાવ તમને. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો પડી ગઈ એકદમ મસ્ત મજાની સુંદર મજાની સવાર અને નાઈની થઈ ગઈ આપણે એકદમ ફ્રેશ અને આપણે અહીંયા નીકળશું. અને અહીં કણે સુંદર મજાનું સુંદર વાતાવરણ છે, જુઓ તમે. પક્ષીઓનું કલબલાટ સવારનું સંભળાય રહ્યું. તો ચલો આપણે ક્યાંક હવે નીકળીએ. તો મિત્રો, આપણે તો સવાર સવારના કેજે ભાઈ ભેરા થઈ ગયા. તો જય મુરલીધરભાઈ.
જય મુરલીધર, જય માતાજી બધાને.
આપણે રસ્તામાં જતા હતા, કેજે ભાઈની મુલાકાત થઈ. સવાર સવારના કેજે ભાઈનું મોઢું જોઈએ એટલે દી આપણું સારું જ જાય એવું લાગે અમને. અમારે જો
જાય તો સારો, મારો તો નહીં જાતો, તમારો જાય તો સારો.
પછી તો હવે જોઈએ કેવું જાય.
ના ના, સારો જ જશે.
સારું જ જાય અહીંયા.
હાવ હાવ નજારો છે ને બાકી વરસાદ આવ્યા પછી ત્યાં પાણી વારવા નહીં બેન તારે.
કેજે ભાઈ ગાય માતા રખડે એમ પાણી બાણી વારવાનું થતું જ નથી. તો વરસાદ સારો પડ્યો.
કાલ કેવો સારો એ વરસાદ?
તમારા ખેતરે જોવા ગયા તમે?
તમારા બધાનો વરસાદ કેવો કમેન્ટ કરજો.
હા ભાઈ, તમે કમેન્ટ કરજો વરસાદ કેવો હોય. અમારે બહુ સરસ પડી ગયો.
તણાઈ મણાઈ ગયા પાછા અમે આવશું હો. હે કાઢો આવશું.
પેન્સિલ નહીં કાઢવા આવશું બાઈક લઈને.
સમાજ સેવા ચાલુ જ છે.
હા, બ્લેક બર્ડ લઈને આવશું અમે. આમ જો મિત્રો, સવાર સવારના ગામનો નજારો.
ફોન આવ ઉપર રાણાભાઈ ભાઈ ફોન આવી ગયો પ્રમોટ માટે.
વાગી ગયા છે 9:30 અને આપણે બેઠા અહીં ઘરે જુઓ બેઠા છીએ અને હલકી હલકી સી બરસાત આ ગઈ હે. અને ચાયણો થોડોક નનકો હે, વાલ થોડોક ભગવાનને હેલો ખોલવાનો હે તો આવી જાય. આમ જો ऐसे हाथ में से मोबाइल गिर गया था, ऐसे आप देख सकते हो। न्यू चालू हो गई। Finally rain is stop in my village and I am going to my farm house. અને હવે આગળ કાંઈ નથી આવડતો, હતા આપણે આવી જઈએ. તો મિત્રો, ફાઇનલી જો હળવી હળવી વરસાદ બંધ થઈ ગઈ છે, પણ ઘણું આવતું નથી. વાતાવરણ એકદમ મસ્ત છે. તો ચલો આપણે પહોંચી જઈએ વાડી તરફ અને મળીએ ત્યાં. આવી ગયા વાડીએ, તમને દેખાતું જશે આમ દાંતરડો હાથમાં આમ જો ગરમીના રેલમ સેલમ થઈ ગયા. ચરો વાઢ્યો બળદ માટે. હવામાન આજ મોસમ બડા સુહાના હે. સવારના થોડું થોડું આવ્યું હતું, અત્યારે આ બાજુ થોડો ખુલ્લો છે આમ, આ બાજુ વરસાદ જેવું છે. જોઈએ આવે કે નથી આવતું. હજી થોડાક આપણે ચરો વાઢવાનો, પછી બળદને નીરશું આપણે.
ગરમી થાય મિત્રો, અહીંયા અવધ થાય બહુ. તો જો મિત્રો, ચલો વાડી લીધો ને બળદને નીરી નાખ્યો ને બળદ 50% ખાઈ ગયા જો. અને સીન તો જુઓ મિત્રો, એકદમ સુંદર મજાનો સીન છે. જુઓ આકાશ જુઓ, જમીન જુઓ, આવો સીન જોવો તો કાયદેસર વાડી આવવું પડે, કાયદેસર તમારા ગામડે આવવું પડે. ઉડે તો જા મિત્રો, એકદમ અત્યારે સુંદર મજાની હવા આવે, એકદમ ખુલ્લું ખુલ્લું બધું થઈ ગયું છે. સૂરજ જુઓ, એવું બધું સીન છે મિત્રો. આજ આવે નથી આવતો એ જોવાનું હોય. બળદને આપણે પાવા આવી ગયા છીએ અને ડેડકો પાણીમાં રખડે છે. જુઓ એકદમ બંને બળદની મોની વચ્ચે છે ડેડકો. એ કેટલો સમજદાર છે જુઓ, કે આ કાંઈ નહીં કરે. પણ જો તમને દેખાડ વસ્તુ, હું બાજુમાં જઈશ એટલે એ ડૂબી જાય. જોજો આ ડેડકો ભાઈ જે મરદનો ફાડ્યો કહેવાય, જીગરવાળો ભાઈ. જો હા ડૂબી તો ગયો, મરદનો ફાડ્યો હતો ભાઈ એ. તો વાડી નાખ્યો છે આપણે. ચલો જુઓ બળદ માટે નીરીને વાડીને આપણે હવે જઈએ છીએ ઘર તરફ. ના કરી દીધી ભાઈ એને ચાલુ નહીં થાઉં, ના ના થઈ તો કરીશ ગેરમાંથી વગર લીવરે ભાઈ હાલે તો ઘણી વાર નહીં હાલે. તો ચલો આપણે જઈએ સીધા ઘર તરફ. તો મિત્રો આવી ગયા ઘરે અને અહીંયા ભરતભાઈ રખડેરા. હું ભરતભાઈ ગામની બજારમાં જાઉં આંટો મારવા માટે. ભરતભાઈ મુંબઈ આયા આયા જાઓ નામ ન લીધા. ભરતભાઈ જાઓ નહીં જાઓ એ તો પૂરો મંડી વાળો.
નથી જવું. પૂરું.
આમ જો રવિજી ટેલિકોમ HF deluxe इधर खड़ी है, देख सकते हो, बहुत ही सेफली खड़ी है। તો ચલો અમે જઈએ હવે. ક્યાં જશો ભરતભાઈ?
આપણે ભરતભાઈ દુકાન જાય, બીજે ક્યાં આપણે કોઈ.
ભરતભાઈ દુકાન જાઓ. જો અહીંયા ડુકાટીને આયા બુજા ને બધી પાર્કિંગ લોટમાં પાર્ક પડી. આ પાર્કિંગ છે અહીંયાનું. ને હવે સ્ટાર્ટ કરીને નીકળશો આપણે. ચાલુ થાય તો જા બાવરી हम का। गाइस आप देख सकते हो अभी हम निकल गए हैं। 5 सेकंड सीन है। લીમડી કટાઈ का काम चालू है। हमारे गांव में आटा डॉगी हाय कैसे हो? लोकल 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 કહી દેવાનું એટલે ભય નહીં. નહીં અમારે લારે થાય. અહીંયા છોકરાઓ નિશાળે રમે રહ્યું. અમારા ગાંવ की નિશાળ થઈ છે. તમને બજારનો વ્યૂ દેખાડું સારો એવો.
હા મિત્રો, આ છે અમારા ગામની બજાર, જ્યાં બહુ બધી પબ્લિક છે. તો મિત્રો, આપણે આવી ગયા છે ભરતભાઈની દુકાને અને સીટ એટલે ગેસનો બાટલો. હા, જો મામા દુકાને જ આવી ગયા છે ઘણા ટાઈમમાં હે, અને હું ઘણા ટાઈમમાં આવી ગયો. ભરતભાઈ બેઠા છે. આ છે માણસ, માણસ છો ને તું ભાઈ?
ના ના.
તો
રબારી હે.
માણસ નથી ભાઈ, ના કરી, ચોખ્ખી ના કરીએ ભાઈ. જો મામાની દુકાન ફૂલ સ્ટોકમાં છે. તો મામા, શેની હરાજી શેની કરવાની, સેલ કે શેની કરવાની, કઈ કઈ વસ્તુ નહીં ગયો એટલે આપણે કરી જ નાખી.
સેલ એસેસરી સબનો સેલ.
આ બધી એસેસરીની સેલ, મોબાઈલ સિવાય આ બધાનું સેલ મિત્રો.
હા, એસેસરી આ ઓલું બધો મોબાઈલ.
ભાવ મામો નક્કી કરશે નહીં મામા, તમે નક્કી કરશો ને ભાવાના?
હા, જે લે 100 રૂપિયા.
જે લે 100 રૂપિયાના, 100 રૂપિયા બધા આખાના.
તો આખા નહીં, એકના જે લે 100 રૂપિયા આવે.
આખાને ખાલી અહીંયા આટલા આ લઈને.
100 રૂપિયા, પિનના 25 રૂપિયા, 30 રૂપિયા, એરફોનના 50 રૂપિયા.
તો મિત્રો, બધાની બધાની સેલ છે, જલ્દીથી આવો
જે લે 100.
આમ તો છે એની વચ્ચે ભાઈ કામ કરે એમ.
બજરંગ ટેલિકોમ ચોબારીમાં અને લઈ જાઓ. આ પ્લાસ્ટિક નહીં ભાઈ, બીજી જે વસ્તુ એસેસરી છે મોબાઈલની, એ બધા બધી વસ્તુ દઈ દેવાની, વેચી દેવાની, આપી દેવાની સેલ ભાવ તમને. તો મામા, વેચવાનું જ છે, નક્કી કરી નાખ્યું?
હા, વેચવાનું છે, નક્કી જ કરી નાખ્યો. આ છેલ્લે જ મેં કાઢી નાખો છે,
હા, ગાડી નાખે બધા.
કાઢી જ નાખો બધો નવો માલ છે.
તો મિત્રો, આવી જાઓ બજરંગ ટેલિકોમ ચોબારીમાં, મેન બજાર, કબીરનગર ચોબારી, કરણી ક્લિનિકની એકદમ સામે. તો
મોબાઈલમાં 500 ઓફ છે, મોબાઈલમાં 500 ઓફ.
મોબાઈલમાં 500, આ સેકન્ડ બધા મોબાઈલમાં, આ બધા મોબાઈલમાં.
હા, બધા મોબાઈલમાં.
તો મિત્રો, આ બધામાં 500 ઓફ છે, તો જલ્દીથી આવો અને અમારી દુકાનનો સંપર્ક કરો. નંબર છે, નંબર બોલો મામા તમારા.
90 68 38 5 24.
તો મિત્રો, આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને અહીંયા રૂબરૂ તમે દુકાને પણ આવી શકો.
ફોન નહીં ઉપડે.
ફોન ઉપર છે, ઉપર છે મામા ઉપાડે, તમને ઉપાડો. તો મિત્રો, આવો જલ્દીથી અને મુલાકાત લેવો. તો મિત્રો, આવી ગયા વાડી, તમને પાછળ ન દેખાય કારણ કે રૂમમાં બેઠા છો ને. નહીં નહીં મિત્રો, આ છે આપણી ગાડી લેમ્બોર્ગિની. અને જો આપણી ઉપર ઉતારી ડીએપી, કાકા થેલી ઉપાડે, આપણે અહીંયા ઊભી કરવાની છે. देख सकते हो डीएपी का स्टॉक लेके आए हम थोड़ा थोड़ा। તો મિત્રો, અહીંયા બધું કામ આપણે પતાવી નાખ્યું છે. તો આમ પાણીથી મોડો બોડો ધોઈએ ટાંકામાંથી અને આપણે પછી રહ્યા સીધા ઘર તરફ. તો ચલો મિત્રો, નજારો તો જોઈએ, એકદમ મસ્ત નજારો છે. તો ચલો મિત્રો, જઈએ સીધા ઘર તરફ. તો મિત્રો, આપણે પહોંચીએ છીએ દુકાને. જો અહીં એક ભરતભાઈ છે. એ ભાઈ, મમ્મી જવાનો વિચાર નથી લાગતો તમારો?
ના, નથી.
અહીંયા કાન નહીં ગયા. અને આ ભરતભાઈ જે આખો દિવસ કામ કરતા હોય. ભાઈ, શું શું કામ કરો એકવાર જણાવજો અમને.
બધા કરી જે કરવું.
બધું. અને આ મિત્ર જો ગ્રાહક આવી ગયા.
500 ગ્લાસ.
ઓનલાઈન ગમે એ વસ્તુનું મિત્રો કામ કરી આપવામાં આવે છે. સ્કોલરશીપ, બોલરશીપ બધું કામ આવે, આપણને ખબર નથી શું આવે, એ બધું મિત્રો કામ કરી દેવામાં આવશે. અને જો કસ્ટમર આવી ગયા અત્યારે.
અને મિત્રો, આપણે હવે વ્લોગની એન્ડિંગ અહીંયાથી કરી નાખીએ, કારણ કે મિત્રો, આજે આવી ગયા ગોડાઉનમાં. પાછળ ગોડાઉન છે જેમાં બધી વસ્તુ પડી છે. જુઓ, સુંદર મજાનું ગોઠવલ પડી છે. શું આ બધાને કામ જ એવું હોય ને, અહીંયા ગોઠવલ જ પડી છે. દેખાય છે તમને?
એમાં ના થતા ટ્રાય કર લગભગ થાય.
આને જુઓ ભાઈ, સ્પેશિયાલિટી આ કામ માટે રાખ્યું છે ને.
બ્લોક નહીં કરવાનો.
તો મિત્રો, આ પણ વસ્તુ છે. જો, આમાં જેટલો લેખ લખેલ છે ને મિત્રો, Xerox, colour xerox, lamination, PAN card, PVC smart card, BN black and white print, colour print, આ બધી વસ્તુ જોવામાં જેટલી લખેલ છે મિત્રો, બધી કરવામાં આવે છે અહીં ગણે. મિત્રો, પછી પહોંચી આવ્યા ઘરે અને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ હવે અહીંયાથી જ પૂરો કરીશું. આજે સુધી મારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.